આજે આપણે ધરણાનો કાર્યક્રમ શું
ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ માનનીય અમિતભાઈ ચાવડાની સૂચનાથી મોરબી જિલ્લા અને શહેર કોંગ્રેસ દ્વારા જે દેશની લોકસભાની અંદર રાહુલજીએ જે વોટ ચોરીના નામે જે ગરબડી થઈ છે એને પર્દાફાશ કર્યો છે. પુરાવા સાથે જે ચૂંટણી પંચની ભૂમિકા પણ શંકાસ્પદ લાગી રહી હોય ત્યારે વોટ ચોર ગાદી છોડની જે નારો છે એને બુલંદ બનાવવાના પ્રયાસ માટે આજે મોરબી જિલ્લા અને શહેર કોંગ્રેસ દ્વારા નવા બસ સ્ટેન્ડની અંદર પ્રતિક ધરણા કરીને અમે આંદોલનને સમર્થન આપ્યું.
કોણ કોણ જોડાયું છે?
આ આંદોલનની અંદર મોરબી જિલ્લા કોંગ્રેસના પ્રમુખ કિશોરભાઈ ચીખલિયા, પૂર્વ જિલ્લા પંચાયતના સભ્ય મહેશભાઈ રાજકોટિયા, જયેશભાઈ કાલરિયા, અહીંયાના સ્થાનિક યુવા કોંગ્રેસ, એનએસયુઆઈ સહિતના તમામ આગેવાનો મારી સાથે છે.
ક્યાં સુધીના ધરણા છે અને આગળનું શું આયોજન?
એક દોઢ કલાકના ધરણા છે અને આગામી દિવસોમાં જે પ્રદેશ કોંગ્રેસ દ્વારા જે પણ કાર્યક્રમની માહિતી આપવામાં આવશે એ કાર્યક્રમો કોંગ્રેસ પરિવાર કરશે.